નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય news. મારી સાથે અત્યારે ગોંડલથી રાજુ સખિયા જોડાયા છે. પાટીદારોનું એક ચિંતન શિબિર મળી અને ચિંતન શિબિરનો જે મુદ્દો હતો એ મુદ્દામાં ગોંડલને લઈને પાટીદારોની જે સમસ્યાઓ છે તેના ઉપર પણ ચર્ચા કરવામાં આવી. મારી સાથે રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈને આપણે પૂછીશું કે રાજુભાઈ, જે પાટીદારોના આ ચિંતન શિબિરની અંદર ગોંડલના મુદ્દાની પણ ચર્ચા થઈ, તમને લાગે છે આ ગોંડલના મુદ્દા ઉપર ખરેખર આટલા વર્ષની જે સમસ્યા છે એનું હવે નિરાકરણ આવી શકે?
બેન, કાલની મીટિંગ સંદર્ભે જો આખી જે 10 પ્રશ્નો છે એ પ્રશ્નોની આખે આખી યાદી જાહેર થઈ, જેની અંદર હું આપને વિસ્તારથી વાત કરું. સૌથી પહેલા તો જે Patidar અનામત આંદોલનના જે સક્રિય અને જે યોદ્ધાઓ છે એના બાબતે હું તમને વાત કરું તો કે ભાઈ એક ફ્રીડમ ફાઈટરના પુનર્અવતારો કહેવાય એવા ઈ યોદ્ધાઓ છે. ભલે એ કોઈ ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે કે કોઈ એકેય પક્ષમાં નથી અને સમાજ માટે લડે છે, પણ એ સંવેદનશીલ લોકો તો છે જ, એ તો આપણે સ્વીકારવું પડે. પછી એની એક બાબત પહેલેથી હું લઉં કે ભાઈ એમને એવું કીધું કે ભાઈ જે લગ્નની નોંધણી છે એ નોંધણી બાબતે અને જે લવ મેરેજ જેમાં સહમતિ બાબતે, તો સહમતિ બાબતે હું એમને આપના માધ્યમથી વિનંતી કરીશ કે ભાઈ આપણા ભારત દેશના બંધારણના સ્વતંત્રતા અને મૌલિક અધિકારના જે મુખ્ય મૂળભૂત જે અધિકારો છે એ બાબતને જે હનન ન કરતી હોય તે પ્રમાણેની એની લડત લડવી જરૂરી છે, કારણ કે સમાજને ગેરમાર્ગે દોરવો હવે પોસાય તેવી સ્થિતિ નથી. આ માત્ર Patidar સમાજની સમસ્યા નથી, તમામ સમાજની સમસ્યા છે કે ભાઈ બાળકો પોતાની અમુક વયની ઉંમરે જે ઉતાવળો નિર્ણય લે છે અને જે નોંધણી છે એ નોંધણી બીજા ત્રીજા જિલ્લામાં ગમે ત્યાં થઈ જાય છે, એ એક નોંધણીની બાબત છે. એ જે તે પક્ષકાર એટલે કે કાં તો પત્ની તરફે અને કાં તો પતિ તરફે લગ્ન કરનારામાં બેમાંથી એકના નિવાસસ્થાનનું રજીસ્ટ્રેશન કચેરી હોવી જોઈએ, અને બીજું કે જે જગ્યાએ રજીસ્ટ્રેશન થાય એ જ જગ્યાના રહીશો છે ઈ એની અંદર સાક્ષીઓ હોવા જોઈએ. એટલો સુધારો તો આપણા લગ્ન નોંધણી અધિનિયમમાં થઈ શકે એવી સ્થિતિ છે, એટલું પર્યાપ્ત છે, એટલું થઈ જવું જરૂરી છે. એ બાબતે લડત યોગ્ય છે એમની. ત્યારબાદ આખે આખી બાબત જે લઈ જાય તો એક વચ્ચે હું વાત કરી દઉં કે ભાઈ અનામત માટેની આવી કે ભાઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ઈબીસી ઈડબ્લ્યુએસ જે છે એની સમાવેશ કરવામાં આવે, તો એ માત્ર પાટીદારો માટે નથી, જે આ લગ્ન નોંધણી છે એ પાટીદારો માટે નથી, બંને જે છે એ સર્વ સમાજ માટે છે કે ભાઈ જનરલ વર્ગના લોકોને ઈબીસી જેમ આપવામાં આવ્યું એવી રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોની અંદર જે અનામત સીટો રાખવામાં આવે એ માંગ પણ એની આવકાર્ય છે. એ કરવી હોય તો થઈ શકે તેવી સ્થિતિ છે. પણ એમાં પ્રશ્ન એ છે કે શું આર્થિક રીતે નબળા લોકો હોય એને જ પ્રતિનિધિત્વ મળશે? એ એક પ્રશ્નાર્થ છે. બીજું, એના પછીનો જે પ્રશ્ન ગુંડાગીરીનો આવે છે, તો ગોંડલની ગુંડાગીરી તો ચરમસીમાએ છે જ, પરંતુ ગુજરાતનો કયો એવો જિલ્લો છે કે જ્યાં ગુંડાગીરી નથી? અને આ તમામ ગુંડાઓ ભારતીય જનતા પાર્ટીમાં શું કામ છે? તો જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જે અનામત આંદોલન વાળા લોકો છે, પહેલો પ્રશ્ન તો એને સરકાર સમક્ષ આ ઉપાડવો જોઈએ કે ભાઈ આ તમામ ગુંડાઓને ભારતીય જનતા પાર્ટીમાંથી હાંકી કાઢો અથવા તો એને મળતું પ્રબળ બંધ કરો. ગોંડલમાં તો ગુંડાગીરી છે જ, ચરમસીમા ઉપર છે, તંત્ર ઉપર આખે આખું નિયંત્રણ છે, આ બધું આપણે પારદર્શક છે, બધું જોયું. પરંતુ માત્ર ગોંડલ સમસ્યા નથી. જો અનામત આંદોલનના તમામ આ યોદ્ધાઓ છે એ જો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણા લઈ અને સમગ્ર દેશના વાસીઓ માટે લડત કરવા માંગતા હોય, એવા સરદાર વલ્લભભાઈ પટેલના આ નેતૃત્વને એને નામથી એ લોકો જે અનામત આંદોલનની સમિતિ છે એ કામ કરવા માંગતી હોય તો એને તમામ તમામ જિલ્લાઓની ગુંડાગીરી છે એ કેવી રીતે નાબૂદ થાય એ બાબતે પણ પગલાં લેવા જરૂરી છે. હું આપના માધ્યમથી અને હું વ્યક્તિગત એ બધાને ઓળખું છું, એને પણ હું આ વિનંતી કરીશ કે ભાઈ આ ગુંડાગીરી માત્ર ગોંડલ પૂરતી સીમિત નથી, બધી જગ્યાએ છે. તો આ બાબતે એને લડત કરવી જરૂરી છે. બીજું કે મને દુઃખ ત્યાં થયું બેન કે અનામત આંદોલન વખતે જે 14 પાટીદારો શહીદ થયા એના વાલીઓને, એના માતા પિતાને કે એના કોઈ પણ પરિવારજનને આજ દિન સુધી સમાજના માધ્યમથી કે Patidar અનામત આંદોલનના યોદ્ધાઓના માધ્યમથી શું કરવામાં આવ્યું છે અને શું કરવા જેવું છે એવી કોઈ ચર્ચા અહીંયા થઈ નહીં. એટલે એ એક દુઃખની બાબત છે. પરંતુ હું આપના માધ્યમથી હું તમને તમામને વિનંતી કરીશ કે ભાઈ આગામી સમયની અંદર 14 પાટીદારો જે શહીદ બન્યા છે તે 14 પાટીદારોના પરિવારને કેવી રીતે મદદરૂપ સમાજ તરફથી અને સમિતિ તરફથી થઈ શકાય તેવી પણ એક ચિંતન શિબિર કરવી જરૂરી છે. બીજું કે આ આખા જે ચિંતન શિબિરનો ઉદ્દેશ્ય હતો એ આપણે જોયો કે એમાં 10 મુદ્દા, એમાં એક મુદ્દો એવો પણ હતો કે ભાઈ સમાજના લોકોને જ્યાં જ્યાં તકલીફો છે એને પ્રોટેક્શન પૂરું પાડવું. કે દાખલા તરીકે ગોંડલની બાબતમાં એવું કીધું કે લોકો આપને ઈચ્છતા હોય, ઊંચો હાથ કરતા હોય, અંગૂઠાનું નિશાન બતાવતા હોય, પણ દહેશતમાં હોય. તો આ દહેશત દૂર કરવી એ કોના હાથની વાત છે? સરકારના હાથની વાત છે. તો જે લોકોએ આ મિટિંગનું આયોજન કર્યું છે તે સરકાર સાથે સીધા કન્વેટ છે. બીજું, એને કેસો પરત લેવાની વાત કરી તો કેસોની બાબતમાં પણ સરકારના હાથની વાત છે. એટલે આ આખી અનામત આંદોલનની સમિતિ છે એ જો આવી લડતો કરવા માંગતી હોય તો સમાજ માટે, માત્ર પટેલો માટે નહીં, તમામ સમાજ માટે આ મુદ્દાઓ લાગુ કરતા છે. 3 મુદ્દાઓ જે મેં તમને કીધા એ.
એટલે આગામી સમયમાં હું વિશ્વાસ રાખીશ કે ભાઈ આવા મુદ્દાઓ ઉપર પણ સમિતિ કામ કરશે.
પણ રાજુભાઈ, ગઈકાલે મારી Jeegeesha Patel સાથે વાત થઈ. Jeegeesha પટેલનું એવું કહેવું હતું કે જે ગોંડલના મુદ્દા છે, ગોંડલની અંદર પાટીદારો જે રીતે દહેશતની અંદર છે, કારણ કે ગોંડલ, તમને એવું લાગે છે કે ગોંડલમાં પાટીદારો દહેશતમાં છે? કારણ કે જ્યારે અલ્પેશ કથિરિયા ત્યાં આવ્યા હતા ત્યારે તો ઘણા બધા પાટીદારોએ જ ત્યાં એમને સપોર્ટ, જયરાજસિંહના સપોર્ટમાં હતા.
બિલકુલ, જો અહીંયા કે ગોંડલની અંદર પાટીદારના ત્રણ વિભાગ છે. એક જયરાજસિંહને સમર્થન અને સમર્પિત Patidar, એક કે જેને કોઈનું સમર્થન નથી, કોઈના સમર્પિત નથી, પોતે આત્મસન્માનથી જીવવા વાળા Patidar સમાજ, અને ત્રીજો વર્ગ છે એ જે જયરાજસિંહની અને જે આ ગેરરીતિઓની સામે કાયમીને માટે લડવા વાળા. આ ત્રણ તબક્કાના પાટીદારો છે. જેમાં હું તમને પ્રથમથી કહું કે ભાઈ જે લોકોને કઈ વાંધો નથી, જેને કોઈ લેવા દેવા નથી, એ લોકો દહેશતમાં છે 100%. એ દહેશત હેઠળ જીવે છે. જે લોકો અમારા જેવા સામા લડે છે, અમને એનો કઈ ડર નથી. અમને બદલાવની ભાવનાથી કે ભાઈ અહીંયા કે બદલાવ આવે એવી ભાવનાથી અમે એની સામે જીવના જોખમથી લડીએ છીએ. આખી ટીમ લડે છે. ત્રીજા પાટીદારો એ છે કે જેને મહત્વકાંક્ષા છે. જેવા મહત્વકાંક્ષા વાળા જે Patidar લોકો છે ઈ એની સાથે કહ્યા વગર કે કહીન ઈ પોતે એની તરફેણમાં કરવા અને એની મદદમાં, એના સમર્થનમાં જ્યાં જવું પડે ત્યાં જાય છે. એવા અસંખ્ય લોકો, હું તમને દાખલા અપાવું કે ગેરકાનૂની કામ કરનારાઓ, જીએસટી ના ખોટા કૌભાંડ કરનારાઓ, લેન્ડ જિહાદીઓ જે જમીનોના કૌભાંડ કરનારાઓ, વેપાર ધંધાની અંદર ખોટા કૌભાંડ કરનારાઓ, આવા જે લોકો છે ઈ લોકો જે છે ખોટી રીતે ડેવલપમેન્ટ જે એફએસઆઈ છોડવાની હોય છે નગરપાલિકા વિસ્તારમાં, કે ભાઈ જે કઈ જગ્યાઓ છોડીને લીગલી બાંધકામ કરવાનું હોય છે, એ લીગલી બાંધકામ ન કરી અને અનલીગલી કરી અને લોકોને વેચી નાખવી એવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે લોકો છે ઈ બધા એની તરફેણમાં કાયમી હોય છે, કારણ કે એની પાછળ એની મહત્વાકાંક્ષા છુપાયેલી હોય છે.
પણ ત્યાં આગળ અલ્પેશ કથિરિયા, માફ કરજો, અલ્પેશ ઢોલરિયા એ બી તો Patidar છે ને, અને ઘણા બધા એવા સરપંચ જે હમણાં ચૂંટાયા એ પણ Patidar ચૂંટાયા છે.
બિલકુલ, ચૂંટાયેલા સરપંચો Patidar સમાજના હોઈ શકે, પરંતુ Patidar સમાજના સરપંચ હોવાથી આખું ગામ Patidar સમાજની ઓલી વોકમાં આવી નથી જતું. ઈ લોકોએ એના ગામનું પ્રતિનિધિત્વ કરવાનું હોય છે. પ્રતિનિધિત્વ કરવામાં એને સર્વ સમાજનું રહેવાનું હોય છે, માત્ર પાટીદારોનું થવાનું નથી હોતું. પરંતુ મેં તમને કીધું ને બેન કે અમુક મહત્વાકાંક્ષા અને ઘણા Patidar સરપંચો એવા છે કે જે લોકો ઈચ્છતા નથી, આ ખોટા કામને સમર્થન આપવા ઈચ્છતા નથી, પણ અમુક એની આદતો હોય, અમુક એના ભ્રષ્ટાચાર નાના મોટા જાણતા અજાણતા થયેલા હોય અગાઉના, અથવા તો કરવા ઈચ્છતા હોય, અથવા તો એ લોકોને એના ગામની અંદર વિકાસ કરવાની એક ઘેલચા કહેવાય, જે ઘેલચા કહેવાય ને એ ઘેલચાની પાછળ એ લોકો દોરાઈ જતા હોય, એવા પણ Patidar સમાજના સરપંચો છે, એ હું સ્વીકારું છું.
પણ રાજુભાઈ, હમણાં જ, કારણ કે ગઈકાલે આમ જોવા જઈએ તો પાટીદારોની જે ચિંતન શિબિર મળી, હવે ચિંતન શિબિરની અંદર એક મુદ્દો ગોંડલ ઉપર સ્પેશિયલી રાખવામાં આવ્યો, એટલે ખરેખર એવું લાગી રહ્યું છે કે પાટીદારોને ત્યાં આગળ આ ચિંતન કરવાની જરૂર છે ગોંડલના મુદ્દે.
બિલકુલ, તમે જો અમિત કૂટ કેસની અંદર શું પાટીદારોએ માત્ર બદનામી હોય, દેવ સાટોડિયામાં માર ખાધો, અને અમે રાજકુમાર જાટની Patidar સમાજ પટેલ જ છે ને, ભલે રાજસ્થાનના પટેલ ચૌધરી પટેલ છે, તો એને પણ જીવ ગુમાવ્યો. એવા તો અસંખ્ય મુદ્દાઓ છે જે આપણી સમક્ષ અત્યારે આપણે કેવા બે સમય ટૂંકો પડે. એટલે સમાજને કાયમીને માટે નુકસાની આ બંને બાહુબલીઓથી રહી જ છે ને, તો સ્વાભાવિકપણે પણ માત્ર ગુજરાત નહીં, ગુજરાત ગોંડલ નહીં, ગુજરાતની અંદર ગોંડલ જેવા જેટલી જેટલી જગ્યાએ દબંગગીરી કરનારા એ ચાહે ગમે તે સમાજના હોય, કદાચ Patidar સમાજના હોય, તો એની સામે પણ આ સમિતિએ મોરચો માંડવો જોઈએ, જેમ ગોંડલમાં મોરચો માંડવાની વાત કરીએ.
પણ એનું કોઈ સોલ્યુશન આવશે? તમને એવું લાગે છે કે એ મોરચો માંડવાથી, કારણ કે તમે પોતે ખોડલધામ સાથે પણ એસોસિએટ છો, એટલે હું તમને એ જ પૂછીશ કે ખોડલધામને આટલા વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર આ સંસ્થાઓ કામ કરી રહી છે, ધાર્મિક સંસ્થાઓ છે, Patidar સમાજ માટે કામ કરનારી સંસ્થાઓ છે, આ સંસ્થાઓ નથી કરી શકી તો હવે એ વાતનું સોલ્યુશન આવી શકે ખરું?
બેન, સંસ્થાઓએ ક્યારેય એવું નથી કીધું કે સમાજ સાથે થતા અન્યાય અને સમાજની જે અન્યાય કરનારાઓ સામે અમે લડશું, એટલે ઈ એનો એજન્ડા જ નથી રહ્યો. એટલે આ બાબતમાં ઈ ક્યાંય નહીં આવે. એને તો રાજકીય જસ ખાટવાનો હોય, જે આ સંગઠનોના માધ્યમથી જે મિલકતો છે એને આલિશાનને આધુનિક બનાવવાની હોય, ઈ બાબતે ઈ લોકો કામ કરે છે. પછી કોઈ શિક્ષણ બાબતે કરતા હોય, ઈ બધું છે. પણ ઉમિયાધામ, ખોડલધામ, આ બધી સંસ્થાઓએ Patidar સમાજની અંદર જે તકલીફ, જે સમસ્યા છે, એ સમસ્યા બાબતે ક્યારેય એને ચિંતા નથી કરી અને ઈ એના એજન્ડામાં જ નથી ને બેન. ઈ લોકોએ તો પહેલા જ કીધું હતું કે અમે મંદિર બનાવશું, અમે યુનિવર્સિટી બનાવશું, અમે સમાજને આધુનિકતા તરફ લઈ જશું. એને એવું કીધું, ક્યારેય નથી કીધું કે સમાજ ઉપર થતો અન્યાય અમે કાયમી દૂર કરી દેવું, એવું નથી કીધું. એટલે ઈ એનો એજન્ડા જ નથી, એટલે આપણે એને ગણીએ ના શકીએ.
કારણ કે હાર્દિક પટેલે ગઈકાલે આના આ મીટિંગ બાદ, ચિંતન શિબિર બાદ એક નિવેદન એમના પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર લખ્યું અને એમને લખ્યું કે જ્યાં શિક્ષણ અને નોકરીમાં અન્યાય થતો હતો તે મુદ્દે આંદોલન સફળ રહ્યું, પરંતુ પ્રેમ લગ્ન, વ્યાજખોરોનો ત્રાસ ને એ બધું છે એ Patidar સમાજમાં એકલામાં નથી, એ અન્ય સમાજોની અંદર પણ છે.
છે ને, બિલકુલ છે. શિક્ષણની બાબત આવે તો જો અત્યારે આ પ્રાઇવેટ શિક્ષણ છે કેટલું મોંઘું છે, સરકારી શાળાઓની શું હાલત કરી નાખી છે. આ સમિતિએ આ કહેવાનું ને, સમિતિ એ કહેવાનું કે સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નરેન્દ્ર મોદીના નામનું કેમ થઈ ગયું? પણ સમિતિ ક્યાંક ને ક્યાંક હજી દબાઈ, ક્યાંક ને ક્યાંક હજી પ્રયાસ જે આમ ટ્રાયના રૂપમાં જે કે કહીને આપણે કે ટ્રાય કરવા માટે પ્રયાસ કરતી હોય એવું છે. કારણ કે હજી એના દિગ્ગજ નેતાઓમાં જે ગણી શકીએ લલિતભાઈ કગથરા, લલિતભાઈ વસોયા છે, એ જે કઈ ખુલ્લીને જે એને ચર્ચા કરવાની હોય એ એને નથી કરેલી. કારણ કે હું સાક્ષી છું Patidar અનામત આંદોલનનો, કે જયારે Patidar અનામત આંદોલન યુવાનોના હાથેથી ભાંગી ગયું હતું ત્યાં તે દિવસે આ બંને શખ્સો નલિનભાઈ કોટડિયા વગેરેના લોકોએ આંદોલનને ફરી નવું સ્વરૂપ આપી અને પરિણામ તરફ લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. એટલે જ્યાં સુધી આ બંને મહાનુભાવો સક્રિય છે, બે લલિતભાઈ, અને ઈ જ્યાં સુધી કંઈક બાગદોડ ન સંભાળે ત્યાં સુધી કદાચ આ યુવાનોને ડર મહેસૂસ થતો હોય એવું મને કાલે દેખાણું ખરા, કે બુનિયાદી મુદ્દાઓ ઉપર નથી જઈ શકતા.
પણ તમે કહી રહ્યા છો બુનિયાદી મુદ્દાઓ ઉપર નથી જઈ શકતા, એમાંથી અડધા જેમ કે વરુણ પટેલ લઈ લો તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, અલ્પેશ કથિરિયા લઈ લો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, રેશમા પટેલ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, લલિત વસોયા, લલિત કગથરા આ બંને કોંગ્રેસ સાથે જોડાયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક અલગ અલગ પાર્ટીઓ છે, એટલે એક રાજનીતિક બેનિફિટ પણ લેવાનો આમાંથી પ્રયત્ન થઈ રહ્યો છે.
રાજકીય બેનિફિટ કરતાય બેન, જો જે મુદ્દાઓ Patidar સમાજના છે ઈ જે લોકો પક્ષની ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પક્ષની અંદર છે ઈ લોકોએ પોતાની ભૂમિકાથી કામ કરવાનું છે, જે વિપક્ષમાં છે એને એની ભૂમિકાથી કામ કરવાનું છે. પણ સમિતિએ મૂળ જે મૂળ પ્રશ્નો છે એ મુજબ કામ કરવાનું છે. ખરેખર સમિતિની જે બેઠક છે એ બેઠકની અંદર 10 મુદ્દાઓ છે, એમાંથી એ 10 મુદ્દામાંથી જે મેં સ્પર્શતા મુદ્દાઓ વિશે વાત કરી એની હાર્ડની અંદર જઈને કામ કરવું પડે એવી સ્થિતિ છે એ ખરેખર છે. કારણ કે અહીંયા કે શરમ પણ ભરવી પડશે. ક્યાંય એવા લોકો હશે કે જે ભારતીય જનતા પાર્ટીને ઘણી બધી સીટો જીતાડીને દેતા છે, એટલે પક્ષ ક્યાંક કાંધરોટું છોડશે, જે આપણી ભાષામાં કહીએ એવું કે ભાઈ એને રેવા દ્યો, એ એક જવા દ્યો, એ બહુ એટલો બધો ગંભીર નથી, એવું બધું કહેશે સમિતિને. પણ સમિતિએ તટસ્થ રહેવું પડશે અને બેલેન્સ જાળવવું પડશે કે ભાઈ પોતાની પાર્ટી વિપક્ષમાં હોય તો વિપક્ષ, સત્તા પક્ષમાં હોય તો સત્તા પક્ષ, પાર્ટી સાથે કેવી રીતે તેઓ સંકલનમાં રહી અને કરી શકે છે. કાં એને પાર્ટી છોડવી પડે એવી સ્થિતિ થાય અને કાં એને આંદોલન છોડવું પડે એવી સ્થિતિ થાય, એવો પણ પ્રસંગ બનશે આમાં આવનાર સમયમાં.
કારણ કે જે આંદોલનના મુખ્ય નેતા હતા હાર્દિક પટેલ, હાર્દિક પટેલ તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય થઈને બેસી ગયા છે.
બિલકુલ, આંદોલનની અંદર મહત્વકાંક્ષી લોકો પણ હતા જ અને હજી પણ હોઈ શકે, પરંતુ મુદ્દાઓ છે, જે મુદ્દાઓની લડત છે એ લડત કરવા માટે એને સર્વપ્રથમ સમિતિએ આ મુદ્દાઓની એક વ્યવસ્થિત આવેદન કરી અને એક સરકાર સમક્ષ મૂકવું જોઈએ અને સરકારને અલ્ટિમેટ આપવું જોઈએ કે આ મુદ્દાઓ ઉપર તમે તમારી પ્રતિક્રિયા સ્પષ્ટ આપો, અન્યથા અમારે ફરી આંદોલન આ બાબતે કરવાની ફરજ પડશે. એવું એક આવેદન તો આપવું પડશે ને સમિતિએ.
અને ગોંડલના મુદ્દે તમને લાગે છે કે સરકાર ગોંડલના મુદ્દાને ગંભીરતાથી લેશે? કારણ કે જો તમે કહી રહ્યા છો અને જે રીતે છેલ્લા ઘણા વખતથી ગોંડલ મિર્ઝાપુર તરીકે ત્યાં લોકો એને સંબોધિત કરી રહ્યા છે, તો એ બધાની વચ્ચે તમને લાગે છે કે આનું સોલ્યુશન આવશે?
બિલકુલ બેન, જો સોલ્યુશન લાવવા માટે સ્થાનિક લોકોએ સમજવું પડે. હું મારા બે મિત્રોની વાત કરું તો ગઈકાલે મારા બે મિત્રો જુગાર રમતા પકડાણા. એક ગામ પંચાયતના સરપંચ છે અને એક તાલુકા પંચાયતના સદસ્ય છે. આ બંને મિત્રો ઘોઘાવદર ગામના છે, બંને મારા ગાઢ મિત્રો છે, પરંતુ મારે સ્પષ્ટતા એટલા માટે કરવી જોશે કે ઈ ખોટી જગ્યા ઉપર છે અને ખોટા રસ્તે છે, એટલા માટે મારે તમને કેવું પડશે. કદાચ મારા મિત્રોને ગમશે નહીં, પણ મારે એ સત્ય તો તમારી સમક્ષ કેવું જોશે કે આ લોકો જુગાર રમતા પકડાણા. એલસીબી રાજકોટે એને રેડ નાખી, બરાબર છે. આ બંને મિત્રો ગણેશના સમર્થકો છે, જયરાજસિંહની તદ્દન નજીક છે, ભારતીય જનતા પાર્ટીમાંથી પોતે બિહેવ કરે છે. તો આવા લોકો જે આવા પાટીદારો છે ઈ અલ્પેશ કથિરિયાનો વિરોધ કરવા આવ્યા હતા. ઈ તમને દેખાતું હોય છે કે આમાં પાટીદારો હતા, ઈ આ પ્રકારના પાટીદારો હતા કે જે લોકોને ગેરકાનૂની ધંધા કરવા. જો આ કઈ સારા કામ તો છે નહીં. કાયદેસર પંચાયત ધારો શું કહે છે કે તમારી પ્રતિનિધિત્વ તમને મળ્યા પછી પંચાયત ધારામાં તમે જે પદ ઉપર હોય, સરપંચ પદ ઉપર હોય કે તાલુકા જિલ્લાના પદ ઉપર હોય, તો તમારે કોઈ પણ નૈતિક અધપતન કરવાનું નથી, ગફલત કોઈ પણ પ્રકારની કરવાની નથી. જો આની અંદર આ લોકોની વિરુદ્ધ એફઆઈઆર થઈ, 1,06,000 થી વધારેના મુદ્દામાલ છે, એ રોકડ રકમ પણ પોલીસે પકડી. બીજું કે આ બધું કાર્ય છે એ જિલ્લા વિકાસ અધિકારીને કરવાનું હોય. પ્રશ્ન એ છે કે જિલ્લા વિકાસ અધિકારી આ એફઆઈઆર ને ધ્યાનમાં લઈ અને કરશે કે નહીં કરે? નહીં કરે તો સમજવાનું કે ભાઈ જેના એ સમર્થકો છે એના તંત્ર એના તાબા હેઠળ છે. બીજું કે આ એલસીબી એ જુગારની રેડ નાખી, તમે સમજો તો સ્થાનિક પોલીસ શું કરે છે? સ્થાનિક પોલીસ કોના દબાણમાં છે અને સ્થાનિક પોલીસની ફરજમાં આવે છે કે નથી આવતું? બીજું કે આવો જ એક બનાવ ગોંડલ સિટીની અંદર બન્યો હતો, એમાં પણ એલસીબી એ જુગારની રેડ નાખી અને એમાં પણ ગણેશના સમર્થકો ઘણા બધા હતા. તો મારું કહેવાનો મતલબ એ છે કે પાટીદારો કે બિન પાટીદારો કોઈ પણ હોય, આવા ગેરકાનૂની ધંધા સાથે જોડાયેલા સંકળાયેલા લોકો જે છે ને ઈ લોકો આ પ્રકારના વિરોધ પ્રદર્શનમાં જે સત્યનો વિરોધ કરવાનો હોય, જ્યાં અન્યાય થતો હોય અને ન્યાયની વાત કરવા આવતા હોય, એવા લોકોનો વિરોધ આ કરે છે. એટલે એક આખે આખી એક ક્રોનોલોજી સમજવાની જરૂર છે કે ભાઈ એની સાથે જે જયરાજસિંહની સાથે છે એ કેવા લોકો છે.
જી રાજુભાઈ, જયરાજસિંહની સાથે છે એ આ પ્રકારના લોકો છે. આ પ્રકારના લોકો જયારે પાટીદારોમાં પણ બે ભાગ છે, એકને જયરાજસિંહની સાથે રહેવું છે અને એકને જયરાજસિંહ વગર રહેવું છે. પણ સવાલ અહીંયા એ બી છે ને કે જે રીતે તો પછી તમને એ ગોંડલના એ પ્રશ્નનું નિરાકરણ આવશે ખરું?
ગોંડલના પ્રશ્નનું નિરાકરણ મેં તમને કીધું ને બેન કે ભાઈ જે આવા વિભીષણ થઈને બેઠેલા છે એવા પાટીદારોએ સર્વપ્રથમ પોતાની મુખ્ય જવાબદારી, પોતાના સમાજના લોકો સાથે થતો અન્યાય અને એની નૈતિકતા આ સમજવી પડશે તો થશે. પછી એની અંગત સ્વાર્થ માટે આવું કામ કરવા માટે, કોઈ ભ્રષ્ટાચાર કરવા માટે, કોઈ આવા તમે જુઓ કે ભાઈ વ્યસનના ઓલા માટે, કોઈ આવા જુગાર જેવી કુટેવો માટે જે લોકો છે કે ભાઈ અમે એના છત્રછાયામાં હોય તો અમને gondal police ન પકડે.
બિલકુલ. હમ
શું આ gondal પોલીસને ખબર ન હોય? એલસીબી ને રાજકોટ ખબર પડી જાય તો આમ gondal પોલીસને ન ખબર પડી જાય?
હમ
તો gondal police નથી પકડતી એનું કારણ શું? કે એને એ ખબર છે કે gondal police અમે જેના સમર્થનમાં છીએ એ gondal પોલીસને અમારા સુધી નહીં પહોંચવા દે. આવો એક વહેમ છે, એ વહેમની અંદર જીવે છે. ખરેખર તંત્ર જો કાયદેસર સ્વતંત્ર કામ કરવા માંડે ને તો પણ Patidar સમાજ છે એ સત્ય તરફ વહી જશે અને એની ઉપર થતા અન્યાયો છે એ અસંખ્ય દૂર થઈ જશે. તંત્ર દાખલા તરીકે હું તમને કહું, બે દી પહેલા ત્યાં અમારે ખનીજ ચોરી બાબતે મારે નાયબ કલેક્ટર સાથે એલફેલ શબ્દોમાં વાત કરવી પડી, લ્યો, કારણ કે તંત્ર ખનીજ ચોરી બંધ જ નહોતું કરાવતું.
હમ
તો આ આખે આખી બાબત આવી છે કે ભાઈ જે લોકોને જો અન્યાય સામે લડવું હોય, ન્યાય જોતો હોય તો નૈતિકતાનું ધોરણ અપનાવવું પડે. હવે હું તમને એવું કહું કે આ સમિતિ છે, સમિતિની અંદર જેટલા છે એમાં સ્થાનિક ગોંડલના એકેય હતા,
હમ ના, આમ તો એક પણ નહીં.
બરાબર? તો એ લોકો બહારથી આવીને બિચારા શું કરી શકશે? પેલા મેં તમને કીધું કે ત્રણ તબક્કામાં Patidar સમાજ છે. એક મહત્વકાંક્ષી પાટીદારો છે, એક છે ઈ જેને કઈ લેવા દેવા નથી, ઈ નિસ્વાર્થી રહે છે અને રહેવા માંગે છે, એની સાથે જ અન્યાય થાય છે. અને ત્રીજો વર્ગ અમે છીએ.
જે સામે લડી રહ્યા છે.
જે એની સામે લડીએ છીએ, જે અમે અન્યાયની સામે પ્રતિકાર કરીએ છીએ.
બિલકુલ.
તો અમે તો સમજો કે હાલો એ સમિતિની સાથે જાશું, પણ જે લોકો અલ્પેશભાઈ કીધું એમ, જે લોકો આપણે અંગૂઠાનું નિશાન બતાવે, હાથ બતાવે, પોતાની દુકાન ધંધાઓ વ્યવસાયથી પણ એ આવી નથી આપતા, કારણ કે એની અંદર દહેશત છે. અને ત્રીજા પાટીદારો આ છે જે મેં તમને કીધું એ મહત્વાકાંક્ષી. તો સમિતિએ સર્વપ્રથમ ગોંડલની અંદર આવી અને જો અલ્પેશભાઈએ જે રીતે કર્યું હતું, આવીને જે કઈ આ નુકસાની કરવી પડી. હવે મારી ગાડીની જ હું તમને વાત કરું, ભાઈ મારી તો નૈતિક જવાબદારી, હવે સમર્થન આપવા જવું જ પડે અમારે. અમને કે તોય ભલે, ન કે તોય ભલે, ભાઈ ઈ એને માના દાવણનો પેલો આપ્યો હોય અને એક સામાજિક અન્યાય સામે લડવા માટે કોઈ યોદ્ધા આવતો હોય, અમારી લડતનો ભાગ બનતો હોય, તો અમે શું કામ ન જઈએ? અમારે જવું પડ્યું તો મારી ગાડીની ભાંગતોડ થઈ, આ થયું, તમે જોયું બધું સોશિયલ મીડિયાની અંદર. એ લોકો આવશે તો હજી પણ આવું જ થશે, કારણ કે ગોંડલની અંદર જે પ્રકારની ગુંડાગીરીને જે સિસ્ટમ, જે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોનો જે એક આખે આખો જે કેનો કે ગેંગ આખી થઈ ગયેલી છે ને, એ આ ગેંગને આ જ કામ કરવાનું છે. એટલે સરકારના માધ્યમથી સમિતિએ સરકારને સાચી વાત કહી અને વાસ્તવિક મુદ્દા, દાખલા તરીકે હું માનું છું ત્યાં સુધી અનુસૂચિત જાતિના લોકો છે ને, એ લોકો ની પાસેથી અમારે પ્રેરણા લેવી જોઈએ કે એ લોકો જેવા ગુંડા હોય ને, એનું ગુનાખોરીનું આખે આખું લિસ્ટ જેને કહેવાય ને ઈ રાખે કે ભાઈ ફલાણો ગુંડો છે, એને કેવા કેવા ગેરકાનૂની કામ કર્યા છે, ક્યાં ક્યાં કેવી કેવી હિંસાઓ કરી છે.
બિલકુલ રાજુભાઈ,
એવી રીતે અમારી સમિતિએ આવા ગુંડાઓની ગુજરાતભરમાંથી બધાની યાદી તૈયાર કરીને સરકારને આપવી જોશે કે ભાઈ તમે જેને સમર્થન આપો છો, જેને પ્રબળતા કરો છો, ઈ વ્યક્તિ આવા છે, શું કામ આવા છે, આવા વ્યક્તિઓ લોકતંત્રની અંદર વ્યાજબી નથી. તો આ કામ સમિતિએ કરવું પડશે.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન.